હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે સરગવામાં જે વિટામિન સીથી ભરપૂર અને આમળા કરતાં પણ ત્રણ ગણું વિટામિન સી, કેલ્શિયમથી ભરપૂર એવા આપણે સરગવાના પાવડરની રેસીપી તમારા સાથે હું શેર કરું છું. તો આના તો ઘણા બધા ફાયદા જ હોય છે, જાણો કે બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે અને ઘણા બધા ત્વચાના રોગ છે અને કોલેસ્ટ્રોલમાં ખૂબ જ ઉપયોગી એવું આપણે આ સરગવાના પાવડર આખા વર્ષ માટે સાચવી શકાય તેનો આપણે આપણે કેવી રીતના બનાવવો તે આપણે જોઈશું આગળ. જો ઘણી વખત બાળકો આનાકાની બહુ કરતા હોય છે, તો પણ તેના માટે પણ આ એકદમ કેવી રીતના કરવું અને કેવી રીતના બાળકોને આપણે ઇઝી આપણે ખવડાવી શકીએ છીએ તેનાથી તમે એકદમ સરસ એવી આ તમે આ ફૂલ વીડિયો જોજો. તો આ સરગવાની સિંગ લીધી છે, તો આવી રીતના થોડીક જાડી લેવાની, જે ઘર એમાં થોડુંક વધારે હોય તો આ રીતે આપણે એવા નાના નાના કટકા કરી લેશું. તો એક સરખા કટકા કરી લેશું ને એકદમ સરસ એવી આપણે પહેલાં ધોઈ અને સાફ કરી લીધી છે ને હવે આપણે મીડિયમ સાઇઝના કટકા કરી લેવાના છે. તમે ચાહો તો આવી રીતે વચ્ચે ફાડો કરીને પણ કરી શકો છો. અને આપણે જે એકદમ સરસ એવા છોતરા હોય તે કાઢી લેવાના છે. અને આ જેટલું તમારે પાવડર બનાવવું હોય તે પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો. અને આ રીતના એકદમ સરસ આપણે કટકા કરી અને આપણે એને તડકામાં સુકાવવાની છે. તો અહીંયા મેં ચાર ચાર દિવસ સુધી મેં અહીંયા તડકે સુકાવી છે. આપણે પહેલાં ચેક કરવાનું છે કે એકદમ સરગવાની જે સિંગ છે તે સુકાઈ ગઈ છે. આ રીતના એકદમ બટકી જાય અને એકદમ ભૂકો થઈ જાય આપણે કરતાં, ત્યારે આપણે સમજી લેવાનું કે સરગવાની સિંગ સુકાઈ ગઈ છે. તો હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં સરગવાની સિંગ જે સુકાયેલી છે તેને લઈ લેશું. અને ખાસ ધ્યાન રાખવાનું કે એકદમ સરસ એવી આપણી સિંગ સુકાયેલી હોવી જોઈએ, નહીં તો પાવડર એકદમ સરખો બનશે નહીં. તો આ રીતે બધી આપણે સરગવાની સિંગને અડધી અડધી, આપણે બહુ ક્વોન્ટિટીમાં નથી લેતા, નહીંતર મિક્સર ગ્રાઇન્ડર એકદમ આપણો જામ થઈ જાય છે, ઘણી વખત ગરમ થઈ જાય છે એટલા માટે. તો હવે અહીંયા બધા આપણે ભૂકો કરી લીધો છે. તો હવે આ પાવડરને આપણે કોઈ પણ આપણે જે લોટ ચારવાની છે આપણે આંખ હોય છે એનાથી આપણે એકદમ સરસ એવું ચાળી લેશું. તો આ રીતે ચાળવાથી જે એના રેસા હોય છે તે નીકળી જશે અને એકદમ સરસ એવું આપણું પાવડર બનીને તૈયાર થશે. અને કાચની બોટલમાં આપણે આખા વર્ષ માટે આપણે આને સાચવીને રાખીશું. તમારે જેટલું બનાવવું હોય તે પ્રમાણે તમે ક્વોન્ટિટી વધારી શકો છો. તો આ રીતે આપણું તૈયાર છે આપણા સરગવાનો પાવડર. અને આપણે આ બધી રસોઈમાં તમે એક એક ચમચી ઉમેરો તો કેલ્શિયમથી ભરપૂર એવા બાળકોને પણ ખબર પણ નહીં પડે અને એકદમ આપણી જે રસોઈમાં આપણે નાખશું એનો સ્વાદ પણ બહુ બહુ જ સરસ આવવાનો છે. એકદમ સ્વાદિષ્ટ રસોઈ બનાવવાની છે. અને આપણે સંભારમાં ઘણી વખત આપણે સિંગ નાખતા હોઈએ છીએ, કઢીમાં નાખતા હોઈએ છીએ, તમે આ રીતે બનાવશો તો બહુ જ સરસ એવી ઉમેરવાથી એકદમ આપણો સ્વાદ પણ બમણો થઈ જશે અને બાળકો પણ આપણે એકદમ ઇઝીથી ખાઈ લેશે. તો આ રીતે આપણે બનાવીશું. તો તમને કેવી લાગે મારી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને કેવી લાગે છે તો આ આવી રીતના ઘણા બધા હેલ્ધી ફૂડ કે હું તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો આવી રીતના બનાવી રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર શેર જરૂર કરજો અને જોવાનું ચૂકતા નહીં. Thank you so much video જોવા માટે.